સિહોર નગરપાલિકા વિસ્તારમાં આવેલ પટેલ ફાર્મમાં ડારની મોટર છેલ્લા દોઢ મહિનાથી બંધ હાલતમાં હોય વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી અને કોઈ પણ રિપેરિંગ કરવામાં આવતું નથી તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
સિહોર ઘાંઘળી ફાટક પાસે આવેલ પટેલ ફાર્મ વિસ્તારમાં એક મહિનાથી વધુ સમયથી ડારની મોટર ખરાબ થઈ જતા રિપેરિંગ માટે કાઢીને નગરપાલિકા દ્વારા રિપેરિંગ માટે લઈ જવામાં આવી હતી. એ વાતને એક મહિનાથી વધુ સમય પસાર થયો અને આ વિસ્તારમાં જીઆઈડીસી નજીક હોવાથી અહીં મજૂરી કરતા લોકો રહેતા હોય છે અને વિસ્તારના લોકો આ ડારના પાણી પર પોતાનું જીવન ગુજારતા હોય છે અને એક મહિનાથી વધુ સમયથી આ મોટર બંધ હોય, જેને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
પટેલ ફાર્મ વિસ્તારમાં સ્વામિનારાયણ બિલ્ડિંગની પાછળ
પટેલ ફાર્મ વિસ્તાર.
Ward number 1.
Ward number 1.
હા,
ત્યાં પાણી એક મહિનાથી પાણી
એક મહિનાથી સાહેબ મોટર બંધ છે, રિપેરિંગમાં છે.
રિપેરિંગ છે.
શેનું ડારનું પાણી આવે છે?
ડારનું પાણી.
ક્યાંથી મળે?
એ ગટર આવી હતી ને ઢાંકણું આવ્યું કઈ રીતે?
હવે એ જોશે
મૂળ આરસીસી થઈ ગયેલો છે ને ઉપર,
હા,
નથી થયું.
નથી
તો
આરસીસી નથી,
સાઈડમાં, આરસીસી સાઈડમાં જ થયેલો છે.
મેનોલ કઈ ગયો?
સાઈડમાં જ થયેલું છે.
ગુરુકુળનું આપણે ઓલો કોલેજ છે ત્યાં ક્યાં આરસીસી છે?
પણ મેનોલ તો હોય ને, દેખાય થોડું છે.
તો ઢાંકણું કેમ આવ્યું નહીં?
ઢાંકણું તો આવું જોવે ને, નકશામાં દેખાતું નથી ઢાંકણું છે એમ.
જોવાની ખૂબી છે ને વિચારવાની.
હવે એ જોડા ત્યાં ગટરનો પ્રશ્ન છે કે ફરિયાદ તો એ ભાઈ કહે છે મેં બે વાર કરેલી છે, કિશોરભાઈ કરીને છે.
કિશોરભાઈ ફોન નથી ઉપાડતા સુપરવાઇઝર.
હા હા, આવું સર. હે હા,
નથી, ત્યાં મેનોલ જ નથી મળતા. આપણે નકશો મગાવીને જોયું તોય નથી મળતા મેનોલ.
મેનોલ નથી મળતા.
હા, એને ખબર જ છે સાહેબ, પૂછો કિશોરભાઈને.
વોર્ડ નંબર 1 ને
હા, વોર્ડ નંબર 1, સ્વામિનારાયણ નગર, પટેલ ફાર્મ.
એમ કે અહીંયા બિલ આવી ગયું, સહી નથી કરતા એમ.
સ્વામિનારાયણ ને?
હા, પટેલ ફાર્મ.
અશોકભાઈ બોલાવો ને, એવું લાગે તો.
હા, એ તો કઈ
અશોકભાઈ બોલાવો ને એટલે કરીએ.
પાછું પાણીની સગવડતા ટાંકાની કે નકર એમ
એક મહિનાથી બંધ છે.
ટાંકો નથી આવતો, ફોન કર્યો તો કોઈ જવાબ નથી
હોલવાઈ જાય.
આપણ મહિનો રાહ ન જોવે ને તમારે વહેલા અશોકને
આપતો.
પણ
બોલાવો ને.
અશોકભાઈ એમ કે અમે
એટલે એમ કીધું કે આજે આજે આવે સાહેબ, કે આજે આવે ને કાલે આવે, તો
તો બિલ કે કદાચ એમ
રિપોર્ટ કરી નાખ્યો, બિલમાં સહી નથી થઈ, બિલમાં સહી નથી
પછી સાહેબ.
એમ કે
થઈ.
એ તો એ અમારો પ્રશ્ન છે.
મારા મધર છે ને અહીંયા,
કે છે કે ભાઈ આપણે બિલ બાકી છે એટલે ઓલા કરતા નથી કામ, તો કરાવી દઈશું.
એમ કે વહીવટદાર નથી આવ્યા, સહી નથી કરીને એમ કે અમને.
એમના બાના પછી બતાવી નાખે એવું.
એ તો લઈ લઈએ ને, એમ બધું ભાઈ ન હોય.
ઓલું ટાઈમે ઓલું પાણી બધું રેગ્યુલર આવતું નથી અને ગટરની બે ત્રણ ફરી ફરિયાદ કરી.
ને એક મહિનાથી ગટરનો પ્રશ્ન છે. દોઢ મહિનાથી તો ગટરની અમે ભાવેશભાઈ મનુકાને ફોન કરી કરીને થાક્યા સુપરવાઇઝરને, એમ કે આજ મોકલું કે આજ મોકલું.
એ જે
ગટરમાં શું છે પ્રશ્ન?
ઉભરાય છે ગટર સતત. રહેણાંક વિસ્તાર છે, મંદિરના ધાર્મિક સ્થળ આવેલું છે પાછું, ધાર્મિક સ્થળ.
મામા નીકળ્યા કરે ત્યાં આખો આખો ઠેઠ સુધી રહેશે, એરિયા સુધી 1 કિલોમીટર સુધી.